Jammu કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાની અંદર 28 જેટલા લોકો મોતને ભેટ્યા હતા. જોકે એ બાદ 15 દિવસની અંદર ભારત દ્વારા Pakistan ઉપર Airstrike કરવામાં આવી હતી. પણ કહેવાય છે ને કે Pakistan પોતાની નાપાક હરકતોમાંથી બહાર આવતું જ નથી. ફરી એક વખત Pakistan દ્વારા જમ્મુ કાશ્મીરના જેટલા પણ લોકલ વિસ્તાર છે એમાં હુમલો કરવામાં આવ્યો છે અને આ જ હુમલાની અંદર 15 જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારત દ્વારા operation sindoor થકી પાકિસ્તાનને વળતો જવાબ આપવામાં આવ્યો હતો, મુંહતોડ જવાબ આપવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક Pakistan છે જે પહેલેથી જ પોતાની હરકતો માટે ખૂબ જ જાણીતું છે અને ફરી એક વખત Pakistan દ્વારા નાપાક હરકત કરવામાં આવી છે. આ વિષયને લઈને જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો પાકિસ્તાને સતત બીજી રાત્રે જમ્મુ કાશ્મીરના 4 વિસ્તારોમાં ગોળીબાર કર્યો છે. આની અંદર કુપવાડા, બારામુલ્લા, ઉરી અને અખનૂરનો સમાવેશ થાય છે. ભારતીય સેનાએ પણ વળતો જવાબ આપ્યો છે. જો કે હજી સુધી કોઈ જ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આ પહેલા મંગળવારે રાત્રે 1:05 Pakistan અને પીઓકેમાં હવાઈ હુમલા કર્યા હતા અને આની જ અંદર 9 આતંકવાદીઓના ઠેકાણાને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં 100થી વધારે આતંકવાદીઓ માર્યા ગયા હતા. આ હુમલામાં આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદના વડા એટલે કે મૌલાના મસૂદ અઝહરના પરિવારના 10 સભ્યો અને 4 સાથીઓ માર્યા ગયા હતા અને ભારતે ટોટલ 24 મિસાઇલ છોડી હતી. પહેલગામ હુમલાના 15 દિવસ પછી તરત જ જવાબી કાર્યવાહી શરૂ કરી હતી ને તેને operation sindoor નામ આપવામાં આવ્યું હતું. જો કે અત્યારે હાલ એક સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે જમ્મુ કાશ્મીરના Poonchમાં એલઓસી પર Pakistan દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં 15 લોકો માર્યા ગયા છે. એ જ સમયે વડાપ્રધાન છે ત્યાંના, તેમણે પાકિસ્તાનના સંસદમાં એમ પણ કહ્યું હતું કે ભારતે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, અમે તેનો બદલો લઈશું. પરંતુ એક સૌથી મહત્વના સમાચાર જે અત્યારે સામે આવી રહ્યા છે કે હવે જમ્મુ કાશ્મીરના Poonch છે એની અંદર Pakistan દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ગોળીબાર કરવામાં આવ્યો હતો અને આ જ ગોળીબારની અંદર 15 જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા છે એવી પણ ક્યાંક માહિતી અત્યારે હાલ સૂત્રો પાસેથી મળી રહી છે. જો વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો પાકિસ્તાને ગુરુવારે કરાચી, લાહોર છે તેવી એરપોર્ટની દરેક ફ્લાઇટ છે તેને રદ કરી દીધી છે. અને એ બાદ જો વાત કરવામાં આવે કે પહેલગામ હુમલા બાદ Pakistan સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરતું રહ્યું છે. operation sindoor પછી મોટે ભાગે રહેણાંક વિસ્તારોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ગુરુવારે સવારે જમ્મુ કાશ્મીરના Poonch જિલ્લામાંથી Pakistan દ્વારા કરવામાં આવેલા ગોળીબારના ફોટો છે એ પણ હવે સામે આવી રહ્યા છે. ખાસ કરીને એક સીસીટીવીનો વિડીયો પણ સામે આવ્યો હતો કે જેમાં એ લોકો એકબીજા સાથે વાત કરી રહ્યા હતા અને અચાનક જ તેમની પાછળ એક જોરદાર વિસ્ફોટ થાય છે અને એક ઇમારત છે તે ભાંગી જાય છે, એટલે કે ધરાશાયી થઈ જાય છે. એટલા માટે જ ક્યાંક અત્યારે અનેક એવા લોકો કહી રહ્યા છે કે Pakistan પોતાની નાપાક હરકતમાંથી બહાર નથી આવતું.
आपका नाम?
मेरा नाम मोहम्मद जुनैद सर।
हाँ जुनैद साहब, कहाँ के रहने वाले हैं?
सर हम सलोत्री के रहने वाले, लास्ट बॉर्डर है जो Poonch से आगे।
हाँ, तो ये अभी आप लोग माइग्रेंट कैंप में आए हैं। डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन ने आपको सेफ जगह सुरनकोट के गर्ल्स हाई सेकेंडरी स्कूल में माइग्रेंट कैंप में रखा है, तो अभी आप यहाँ पे आए हैं, तो इसके लिए क्या कहोगे?
सर पहली बात तो ये है कि जो रात को फायरिंग हुई तकरीबन 11 बजे शुरू हुई, तो उस वक्त हमने फायरिंग आगे भी देखते रहे, हम बाप दादा से देखते रहे, लेकिन जो फायरिंग रात को हुई है इससे हम निजात पा रहे हैं कि इससे बहुत डर गए थे बच्चे, कई बच्चे जो हमारे बेहोश हो गए थे, हम खुद बेहोश हो गए, हमें पानी जो है गले से उतर नहीं रहा था। तो आज जो हम वहाँ पे लोग निकाले गए, यहाँ पे आए गए इस वक्त सुरनकोट में, जनाब LG साहब, हमारी एडमिनिस्ट्रेशन जो भी है, हमारे DC साहब हैं, SSP साहब हैं, यहाँ के SHO साहब हैं, बड़े अच्छे तरीके से यहाँ पे हमारे 50 आदमी इस वक्त यहाँ पे फीमेल, बच्चे, औरतें, मर्द जो है वो यहाँ पे सुरनकोट में आ चुके हैं। और हम निहायत ही मशकूर और ममनून है अपनी हुकूमत की कि हमारी जो हुकूमत है ये हर पहलू पे, हर जगह पे, हर कदम पे हमारे साथ देती है और हम इसके बहुत ही मशकूर और ममनून हैं।
और यहाँ पे खाना पीना सब?
खाना पीना सब कुछ सर, जिस वक्त के हम यहाँ पे आए हुए हैं सिविल की तरफ से भी और एडमिनिस्ट्रेशन की तरफ से भी हमें सब कुछ मिल रहा है सर, खाना पीना चाय सब हर चीज मिल रही है सर।
आपका नाम?
हफीजा भी।
कहाँ के रहने वाले हैं?
सलोत्री का रहने वाला।
तो क्या हुआ जब रात को काफी Pakistan की तरफ से गोलाबारी हुई और अभी आपको सुरनकोट में सेफ जगह पे DC साहब ने पहुंचाया, इसके लिए क्या कहोगे?
हम यह कहेंगे कि हमारी जान बच गई, हम बहुत दुखी है। रात इतना हमारा निका निका बच्चा देखो, 50 आदमी ने मारो से बच्चे ऊपर है, हम औरत हैं, मर्द हैं, सब हम इतना दुखी है। हमने कहते गवर्नमेंट तो हिंदुस्तान ही कड्डे थे, हम मर गए थे। हमारे बच्चों के पास जी गवर्नमेंट ने हमारी बहुत मदद करी, हम शुक्रगुजार हैं उनका, उन्होंने हमने थोड़ी पहुँचाया इतना मिला, हमारी बिल्कुल हमारी हिफाजत वहाँ बैठा हुआ, इसलिए हमारे वाला बंदा बैठा हुआ, चाय रोटी सब कुछ हमारा देने, रोटी मिली है, चाय मिली है, बिस्तर मिली है, मतलब है सुकून वहाँ से बैठा हुआ, सब कुछ अपना जने फर्स्ट लभो।
सुरनकोट में।
सुरनकोट में बैठा हुआ, सुरनकोट है जेह्ड़े पीछे अड्डा के पीछे जगह इसमें हम बैठा हुआ, इसलिए हमने जो गवर्नमेंट ने आन के बसालिया, DC साहब का बड़ा शुक्रगुजार हाँ, उसने तो हम आन के भेजिया। और बड़ी मुश्किल ना हमारे बहुत गड्डी जने क्या माना दुनिया टूर गया तो सफर टूर गया, दो गड्डियां रहा, बहुत मुश्किल ना हमें पहुंचा।
बहुत बहुत।
operation સિંદૂરના 24 કલાક પછી બુધવાર અને ગુરુવારની મધરાત્રે અમૃતસર અને જલંધરના વિસ્ફોટક અવાજો સંભળાયા હતા. ખાસ કરીને અમૃતસરમાં રાત્રે 1 વાગ્યાને 2 મિનિટે અને 1 વાગ્યાને 9, 1 9 વાગ્યાની વચ્ચે, ઓકે, રીટેક. ખાસ કરીને અમૃતસરમાં જો વાત કરવામાં આવે કે 1 વાગ્યાથી લઈને 1:10 સુધી 6 વિસ્ફોટકો સંભળાયા હતા. જોકે વિસ્ફોટ કયા કારણોસર થયા હતા તે હજી સુધી સ્પષ્ટ થયું નથી. અમૃતસર પોલીસ કમિશનર જે છે તેમનું પણ કહેવું છે કે ગભરાવાની કોઈ જરૂર નથી, ગ્રાઉન્ડ ચેક કરવામાં આવ્યું છે, કોઈ પણ હુમલાની પુષ્ટિ કરવામાં આવી નથી. એટલે ખાસ કરીને અત્યારે હાલ એક સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે જે રીતે જમ્મુ કાશ્મીરમાં Pakistan દ્વારા ફરી એક વખત ફાયરિંગ કરવામાં આવ્યું છે અને સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે આ જ ફાયરિંગની અંદર 15 જેટલા લોકો છે એ લોકો મરી ગયા છે. સૌથી પહેલા તો આ દ્રશ્યો ઉપર નજર કરીએ કે જે અત્યારે હાલની બોર્ડરની પરિસ્થિતિ શું છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ કહી શકાય કે operation sindoor કરીને ભારત દ્વારા એક મિશન બહાર પાડવામાં આવ્યું હતું. જો કે અત્યારે હાલ ભારતીય સેના તેની અંદર તો સક્સેસ રહી છે, પરંતુ તેની 24 જ કલાકમાં હવે ક્યાંક Pakistan દ્વારા વળતો પ્રહાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે હવે જમ્મુ કાશ્મીરના જેટલા પણ લોકલ એરિયા છે એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે અને ત્યાંના લોકો ઉપર ગોળીબાર કરવામાં આવ્યો છે. એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં બે વ્યક્તિઓ છે એકબીજા સાથે વાતચીત કરતા હતા અને અચાનક જ પાછળથી આવી રીતના અવાજ આવતા હતા. એટલે ખાસ કરીને અત્યારે હાલ અનેક એવા લોકો છે એ લોકોમાં ફરી એક વખત Pakistan ઉપર રોષ છે તે જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.